આપડું કઈ સારું કામ પૂરું થાય ને ત્યારે મંદિર ફૂટે બરોબર અને આપડે પૂરા થઈ જાય ને ત્યારે સંસ્થાન ને ફૂટે બરોબર અને જો આ નારિયલ ફોડવામાં નીકળે ને તો આપડા ખાલી પચીસ રૂપિયા જાય બરોબર અને જો આ નારિયલ પાછું આવે ને તો આપડા અઢી લાખ રૂપિયા જાય અને આ નારિયલ ત્રણ વાર મારી પાસે પાછું આવેલું છે હવે તું આ નારિયલ લઈને જા નકર આ નારિયલ હું તારા માથામાં ફોડી નાખીશ તું આ નારિયલ ફોડવાની ક્યાં વાત હજી ચોથી જગ્યા દેવાનું છે ખાતું નાખવું પડે